બે બે સાહ લે કઈ વાત નથી લાગતી. પછી વરે છાંટા બાટા આવી જાય તો રહી જાય. તે આ બે જ જઈએ છાંટાણામાં. તો આ રીતે બે બે સાહ લે સારાવાળી કરી જાય. નમસ્તે, રામ રામ, સીતારામ. અને હમણાં તો એવો વરસાદ હજી ચાલુ છે થોડો થોડો કે બંધ જ નથી થતો અને વરસતોય નથી. જ્યાં પંખી બધા હેઠા ફરિયામાં સૈણ્યું આવે, આ ટીટોડી આ હેઠ પૂગેવી ભીને ખીલે. બાકી હું હમણાં તો ગરમી કે ને તો વાતાવરણ તો સારું, એકદમ ઠંડક છે. ભીહુંને મજા છે બધી. પંખીને પવન ને અને બહુ ગરમી તડકો ને એટલે ને અને વાતાવરણ તો મજા આવે એવું હે. હા, ઠંડક થઈ ગઈ વાતાવરણમાં ને માંડવી સારી નીકળે એવી. ને પાછો આ નક્તર આશ્લેષા બેઠો ને હમણાં, એટલે આમાં કહે કે એવો જ વરસાદ થાય, બંધાઈ ન થાય ને વધારે પણ ન વરસે. તો માંડવીમાં થોડોક ઉરિયા દીધું એટલે કલર ઉપર તો આવે ગઈ અને કોરાઈ ગઈ. ને પાછો હવે વરાપે પડે ગઈ, પણ હજી ખેતર હેઠે લીલું હે જો, એટલે હાથી કે ના હાલે, હાટા આવ્યા રાખે હતી. બાકી ખેતરમાં હવે પાણી કંઈ એલું કે ને ખેતર. માંડવી તો મોટી થઈ ગઈ, હવે હમણાં વચ્ચે ચડે ગઈ. ઉરિયા દીધું પાછું નેદાઈ ગયું, આ થોડુંક નેદવાનું છે બાકી, બીજું બધું એ નેદાઈ ગયું. એટલે હવે કાલ પરમ દી નેદે નાખ્યું, આજ તો નેદાણું નથી કંઈ બીજા કામને વાહે. અને આમાં વરસાદ હે ને બે દી તડકાની જરૂર છે આમાં. આ આશ્લેષામાં લગભગ તડકા તો ઓછા પડે, આવો ઝીણો ઝીણો મેં વર્યા જ રાખે ને આમાં દેશી ભાષામાં એવું કહીએ આ નક્ષત્રને નક્ષત્રને આંધરી કહીએ દેશી ભાષામાં. હોય તો એને આશ્લેષા કહેતા હોય, પણ આને આંધરી કહીએ. અને આંધરીમાં એવું કહે કે જો આ વરસાદ વરસે તો વર્યા જ રાખે અને બંધ થાય તો પાછો વરસે નહીં, બાકી ચાલુ થાય તો ઝીણો ઝીણો વર્યા જ રાખે. એટલે એવું કહે કે સગી તો સગી ને ફગી તો ફગી આંધરી. એટલે જો વરસે તો વર્યા જ રાખે અને ન વરસે તો કોરે કોરું જાય આખે આખો આ પંદર દી. પણ આ ચાલુ થયું એટલે વરસીએ તો ખરી, હવે કેટલાક દી કેવું વરસે.
અને અહીંયા જો આ ઉરિયા, અહીંયા ઢોરાણું હતું ઉરિયા બે ત્રણ ખોબા જેટલા, આ માંડવીની બારી નાખી એટલે વધારે ઉરિયા હોય તો નુકસાની તો કરે. આ બરી જ ગઈ, અહીં ખાસો પડે ગયો. અહીંયા ઢોરાણું હતું વાવણિયામાંથી તે ફેર્યું થોડુંક, પછી એમને એમ પડ્યું રહ્યું હતું. બાકી જો આ કોરે તો ગઈ માંડવી બધી અને બધી સડે ગઈ ને વાની પણ આવે ગઈ. પણ હવે મેન વસ્તુ છે એ વરાપ જોઈએ અને હાથીની જરૂર છે. બે નખતરમાં તો પખ ને પંદર વખતમાં તો વર્યો જ મેં પેલામાં ચાલુ થયો તો પંદર વખતમાં, એટલે પખમાં પણ વર્યો જ પાછો. અને આ ત્રીજું ચાલુ થયું આંધરી, અને આંધરી તો હવે બે ત્રણ દી લગભગ થઈ ગયા. બે તારીખે બેઠી, આજ પાંચ તારીખે, એટલે હજી તો કંઈ આમાં બંધ થાય એવું નામ લેતી ને હવે વરાપ થાય કે એવું થાય. બાકી અત્યારે તો હાવ આખો વિશે બે જ ગઈ, એટલે આખો દી રેડા જ આપણા ચાલુ જ છે, એટલે આ હુકાવા ન દે. બાકી જો આ ટીટોળી હજી આઈને છે ને ખડબડ વટાઈ ગયો. જો એક પાણી વાળું હોય એટલે એને જરીક ઓલા હેઠામાં ને હા આવે એટલે જરાક જરા ખડબડ વાટે નાખી દીધો અને આને જરાક પગ તો કરી નાખ્યું.
ઓલા ઢરે ગયા ને હેઠા હા કરે.
હમ ઓલા પાણી વાળું હોય ને પાછા આટા આવે તો પાણી હોય,
હા, પાછા હેઠા ઢરે ગયા આખા ને ઓલા પાણી વાળું હોય ને સાટા કા ચાલુ જ રીએ.
હા એ બંધ જ નથી થતો. હવે આગળ ઊભી થાય, દોવાનો ટાઈમ થાય ને એટલે.
એ ઊભી થઈ ગઈ આવે ને બોલા થયો તો એ બેઠી હતી નિરાય.
હા એને વાત કરી ખડની તો ત્યાં નાખી આગળ ઊભી થઈ ગઈ.
જો હા, દેખે એટલે તો એ ઢોર ની હાવ ઈ એક આ સંતોષી હે ચીવડો ઝીણકો ન
હા એ ધરાઈ જાય એટલે બેઠી રહીએ.
ઈ સરે આવી
એ સરે હમણાં સૂટી કરીએ ને.
કટકામ કર્યું જોઈએ તો ઊંસી એક વાહુ થઈને બેહે ગઈ દાખા
હા આ ઉનાળે વાવીએ તો આ લાગે ને, અને નેપિયર વાટીએ અટાણે અહીં ઢગલો ઓગટ પડ્યો તો અહીં નહીં લાગે ગઈ. ખાલી પડ્યું કીધું નો મેન ભેજવાનું વાતાવરણ સાટા ના આવે એટલે આના વાવ્યા વગર ઢગલામાં લાગી ગયો, નકર ઉનાળે તો વાવીએ તો સુકાઈ જાય, લાગે નહીં લગાડવું હોય તોય.
તો ચાલુ હે તે સાટા ચાલુ હે. હે હે હટની
આ તો ઊભી રહી, આને ઘુમરા ફેરવાનું બહુ ન હોય, એ એક જ જગ્યાએ ઊભી, ગમે એને ઊભવાનું ચાલુ થાય એ પછી ત્યાં જ ઊભે ત્યાં જ બેસે, પણ ખાડા પડે જાય, ખડબા પડે જાય, તો એની જગ્યા એક જ હોય ઊભવાની ને બેહવાની પછી.
શ્રાવણ મહિનો ચાલુ છે.
હા, શ્રાવણ મહિનો સોમવાર.
હા, સોમવાર ને પેલો દીજ બધું ભેરું
હા, અને આવા છેલ્લે દી પણ પાછો સોમવાર આવે, એવું ઘણા વર્ષો પછી આવું થયું.
તો પેલા શરૂઆતમાં જ સોમવાર આવે છે.
પેલા દિવસે પડવા દી સોમવાર ને છેલ્લે અમાસનો સોમવાર આવે છે.
પાછા વ્રત ચાલુ થઈ જાય. આ શ્રાવણ મહિનો ઘણા આખો મહિનો રીએ ને ઘણા સોમવારે રીએ.
આવો યોગ કે ઘણા વર્ષો પછી ઇંતેર પંચોતેર વર્ષનું કે એમાં સમાચારમાં આવતું.
હા, કાલે દીવા હોવ તો ને આજ.
સોમવાર.
કાલે દીવાહો, આજ સોમવાર.
હા
હવે તહેવાર તો ચાલુ થઈ જાય પણ શ્રાવણ મહિનો આવે એટલે.
હા, હમણાં બરે વાય છે, હાચું વાય છે, ચાલુ રહી.
એ જો હમણાં દોવાનો ટાઈમ છે તો અહીંયા સારું ભીહુંનું કામ સારું હોય. આ તો બે જ છે, બાકી હજી બે હોય તો પછી આ ખેતી કઈ માંડવી વાવવી ન પડે.
હા, ઈ ન કરવું પડે. હાંજે હવે દોવેલી નાની આ હોય ઘેર તો એક જણું તો હોય જ, તે નિરણ કરી દઈએ ને પોદરા નાખવા.
હમ હમ હુકલ કૂસો હોય ને થોડોક નીલાળો હોય ને મગો એટલે હાલે કઈ ખેતીમાં.
ખડ ને કડીક થાય, ખડ તો વાઢી આવીએ, ઝપેટ થઈ મોટલી.
શિયાળ ભીં હોય તો પછી આ માંડવી વાવવી ન પડે, જવાય વાવે દેવાય. આ માંડવીની કઈ મહેનત કરવી ન પડે ને તો આ ખોદવાને બે છે ને જે બે રાખી હોય ને તો એ એટલે મોહમ જેટલો તો લગભગ આવે થઈ જાય. મહેનત ઓછી ને આ મોહમ જેટલું આમાં દૂધમાં થઈ જાય. હમણાં
મારે એ જ કરવું હે, મને બે ભીહું લઈ દયો.
હમણાં તો એ દૂધ ઘટી હતી થોડી કે હાલો મેં બવાઈ છે ને હુકલ ઉપર હાવું થી, બાકી એ તો વાંધો નથી, પાછું મેળી આવો બધું.
નેદું મને અઘરું લાગે થી, હવે મને ભીહું લઈ દયો બે થી કાંઈ.
હમ હમ બે ભીહું આ એક હજારનું દૂધ કાયમ થઈ જાય. બે બે ટાઈમનું પાંચસો પાંચસો નું થઈ જાય. અને કુસો તો ઘરનો હોય ને બે ગુણી દસ દી કીપાયા જોઈએ એટલે ત્રણ હજાર જાય દસ દી. સાત હજાર રૂપિયા કુસવાનો ઘરનો હોય એટલે સાત હજાર રૂપિયા દસ દી વધે. તો બે ભીં હોય, બે વધારે હોય તો વધારે ડબલ પ્રોફિટ થાય. એટલે આમાં કંઈ વાંધો ન આવે દૂધમાં પણ. હારી ભીહું ઘરની હોય ને કુસો ઘરનો હોય ને તો કરવા જેવું દૂધ ભેહુંનું પણ, દૂધ દૂધ વેચવાનું પણ.
જો ટીટોળી આ ઉકળે આવે ને બેહે ગઈ. એ બિસારી કેટલો ટાઈમ હેરાન થયું એવા તડકાની ને ગરમીની ને વારા ફેરત્યું બેસત્યું ઈંડાઓમાં. અમે એટલું ધ્યાન રાખ્યું એનું. હાથીઓને તારવેન કાઢેલીએ ને ઝારવેન નીકળે જઈએ ને ત્યાં કોક કામ જાણી હિયારડા હોય કે ખબર નહીં કોઈ જીવડો હોય કે ઈંડા ખાઈ ગયું. એ બિસારીઓ આ અઠાણમાં ભાગે આવ્યો છે, આજ રખડે એટલે ઢોકળિયું છે. જો બોલી ઢોકળી ગઈ હું તો તા બોલવા માંડી. એટલો ટાઈમ મહિનો દી બેઠી રહ્યું બિસાર્યું એવા તડકા ને ગરમી ને અમે કહે કે જોતા એ હદ છે ને થાકતી નહીં હોય માં હે ને ગમે એ તો એટલું હેરાન થતી ને પછી ખાઈ ગયા જો ને ઈંડા ખાઈ ગયા ઉજરા નહીં પોટા એ ત્યાં રખડે અઠાણમાં અન્ય. માંડવી તો મસ્તી થઈ ગઈ, ખાતર દીધું ને જવાર પારવી પારવી હે, બીજી જાતી રહી ન ઉગી, પારવી પારવી ઉગી. ખડ તો અસલ કોરે ગયા છે હેઠા પાસા કોરવા મીડે એકદમ વાટ લીધા તા. મકાઈ થાય તો ખરી, પણ ઝીણી ઝાંખી હે, પારવી પારવી થાય, બહુ ન રહી અવાર બગડે ગઈ. હા લે એ તો જોતા મલકના બેહે ગાતી લે ઊંસા સડે પેર ખાવા આવે હમણાં ને
આ પેર ખાય અડધા ખાય અડધા
જોતા અડધા ખાઈ ને અડધા કાપે નાખે દે ને કાસાઈ કાઢે નાખે ને જોતા સો હાથ આવ્યા ભેરા થઈને બેહેગા. જોલી કરે બોલે અટાણ રખડે હે ને ટાણે બધા ઘુમરા મારે.
એને આ જાય છે અટાણે આ બાજુ રહેતા અટાણે અહીં આવશે જાય આથમણા જાય ઉગમણાથી આવે ને કાંઈ અટાણે હાંજ ટાણે ઉગમણાથી આવે ને આથમણા જાય. એ અહીં રસ્તામાં અહીં જતા હોય, અહીં ત્યાં કાંચ ખાધા ખાવા કીના જતા હોય કઈ આગળ ત્યાં એ રસ્તો કાયમ નો હોય, અટાણે જ આવે ને અહીં પાછા જાય. ઉગમણાથી આવે ને આથમણા જાય. જો આ પેરનો ઢગલો પીડ્યો અટાણે આગળ આવે ને બેઠા છે.
હા, એ કાપે નાખે દંડલેથી ને કાલે મલક ખરાઈ ગલ પીડ્યા હતા.
કાસા પાણા જેવા હોય, ખવાઈ ગયા કાં પણ તોડે નાખે દઈએ,
એ પછી હવે એને ટેવ પડી તોડે નાખે દે.
કાપે નાખે દઈએ. ખાવા હારું તોડે પણ ખવાય તને બધા એક એક બે બે તોડે તો એ કિલો જ જાય.
હમ
સાત આઠ આઠ નવ પોપટ
પાકલ તો ખાય તો ખરી હો, અડધા અડધા ખાધેલું તો.
પાકલ હોય તો ખાય, પણ કાચા ન ખાય હવે કડક બહુ હોય.
હમ જાણીએ મારા મલકના ગુથે લીધા આઠ દસ થેગા એ પોરી ઉરિયા દી આખો ગુથાઈ રાખે. જામ ખેરે પડ્યા પેર આ કાસા ખેર નાખ્યા. મલક ખેર ઢગલો પણ એ ખેર નાખે કાસા. પેર તો ડુકે ને મલક હે કંઈક પાકે કંઈક ખાઈએ કંઈક ફૂડા ખાય બધાને હાલે. એણી ખાવું તો જોઈએ. એ પણ થોડોક આમાંથી ભાગ લઈએ ને ખાય થોડું.